ખબર છે કે આજે મળવાનું છે તો વહેલા ના આવી શકે, પણ ના, આપણે તો રોજ રાહ જોવડાવવાની આદત પડી ગઈ છે. તો આવશે હમણાં રહેતો રહેતો. શીખા કોની રાહ જોઈ જોઈને આટલો લેટ આવે? અને હજવા તો એટલો રહેશે ને જાણે એકલો જ હીરો જેવો હોય. આ હું નહીં ફટાફટ તૈયાર થઈ જતી, ખાલી કલાક લાગે બસ. કલાક તો બહુ થઈ ગયો આટલો તો. અને હું શું કહું, મારે હવે મોઢું બાંધી દેવું પડે, નહીં તો આ ગામવાળું કોઈ જોઈ જાય ને તો હળીઓ કરવાની મૂકે નહીં. અને મારા બાપાને કહી દે તો ખોટા મફતમાં ધોકા પડે. આપણે ધોકા વોકા ખાવા નથી, બરાબર? એટલે મોઢું બાંધી દઈએ. મારે તો દુપટ્ટાની લિપસ્ટિક એ કેટલી ચોટે, આખા ગામની લિપસ્ટિક હું જ એકલી કરું. કે કેટલા રે આવવા દે પછી બાંધું, થોડું આડું કરીને બેહું. ફરીથી ફોન કરી જવું. આ તો ફોને ઉપાડતો નહીં, મને લાગે ચાલુ બાઈકે હશે એટલે નહીં ઉપાડતો. હેડ આવતો હશે હવે થોડી વારમાં. ફટાફટ આવે તો સારું. ચશ્મા બસમા લગાવીને નામ ટના ટન ના થઈ જાવ. ફરવા જવાનું હોય કઈ જેવું તેવું થોડી છે અમારે. અલ્યા તું કેમ અત્યારે બગડી રહ્યું છે? બગડવા નહીં બકા આપડે. ઓહો, ચશ્મામાં તો હું મને નહીં ઓળખાતી, તો મારા બાપા જ ચોઈ ઓળખી હશે ને. ગોમનું તો કોઈને ખબર ના પડે. કાકા આવો, કાકા જોઈ ના જાય તો સારું. કે ક્યાં રહ્યો આ ટી આ ના તો ટીટીટ ટીટીટ કરતા તો બીજા કોક ભાઈ આયા, મને તો લાગ્યું એ હશે. હું વળી જલ્દી વળતા જ નહીં,
ટાટા.
બહુ વાર કરી. હું તો આ જેટલા બાઈક વાળા આવે ને એટલા બધાને જોતી જોતી જાઉં છું કે એ હોય એ હોય, પણ એ તો અમાર શિકાર ક્યાં રહ્યો. બહુ વાર છે. આયા લાડ સાહેબ,
હાય હાય, હું લાગ ભાઈ આવું બધું તાલે તો હું કેટલી મહેનતથી આવ્યો તને ભેગો થવા.
આવો રાજકુમાર આવો, તમારી જ રાહ જોઈ રહ્યો તો અમે ક્યારના.
ના હોય,
કહેતા તો ફૂલ બૂલ મંગાવું તમારા માટે.
ના ના ગોડી, એવું તો તારા માટે રાખ્યું. આ તું કઈની તડકાની બેહી રહી. હું તો
હું તો કાળી થઈ ગઈ જો, આટલી ગોરી હતી ને આટલી કાળી થઈ ગઈ.
સોરી બકા, ભાઈ યાર સોરી, એટલે સોરી કીધું નહીં તને, તને આમ ખોટું ના લાગે ગોડી.
ઓ
એટલે
ખોટું તો મને જબ્બર લાગ્યું, પણ હું કરું હવે, તું મળવા આવ્યો આટલા દિવસે એટલે પછી ચલાવી લીધું. અને હું કહું છું હું નવા ચશ્મા લાવી.
તો મારા ઓલે ના લેવા, તારી એકલી ઓલે અમે કોઈ તમારો હાલાત નહીં. અમે લાવીએ તો તમારો લે બે બેન ત્રણ વસ્તુ લાવીએ.
તું તો મને એટલો વાલો ન કહ કે ચશ્માની દુકાન તાર નોમે કરાવી દીધી, પણ હવે પૈસા પણ બાકી ને એટલે થશે આપણા નોમે રહેતા રહેતા, ટેન્શન ના લેવાનું એવું.
તાર એવા પૈસાની હું ચિંતા કરું? હું આખો બેઠો ને પૈસાની ચિંતા કરું તું.
લે હેડ તાર હોય ના હોય ના બેહી રહેવાય હોય, મારા ગોમનું કોક જોઈ જાય તો ભરી મોઢું બાંધી દઉં તાર ફટાફટ.
બંધીકાર ગોડી, અને ચો જવાનું હો?
તું લઈ જા ઈ, તું ના પહેરતો બગડી જાય, મોટા થઈ જાય.
એવું હો? ચમ બગડી જાય તારે તો બધું અમે લઈ આલે તોય તારે બધું બગડી જાય. આવો તો અમારો પ્રેમ પાછો. બોલો
તું એ નહીં લઈ આલ્યા મને ચશ્મા.
તારે ક્યાં કોઈ બીજા નહીં લઈ આવે? હાર બે હેડ, હું જોઈ હેડ.
અલ્યા ના બાપા, મા બાપાએ લઈ આલ્યા.
હવે પાવને કે હું કોઈ ચીક બીજો લઈ આલે શું હોય?
હું શું કહું, આપણે મને આમ તો પિક્ચર જોવાનો વિચાર હતો, પણ તું એ આખું મોડું કરી નાખ્યું એટલે હવે મૂડ નહીં.
હા,
પણ તને ખબર મને સૌથી વધારે ભાવે તો એ તને પકોડી ખાવા જઈએ, નકર હું તો રિહાઈ જાય.
પકોડી. એવું કરવું? અરે ગોડી પકોડી તું તને તું કોઈ બજારમાં ફરવા લઈ જઉં તને, તું પકોડીની વાત કર.
તું પકોડી લારી જ ખોલી દેજે એટલે હું આખો દાડો ઈ જ બેહી રહું.
અરે આ પકોડીની લારી લે ખોલું આપ તું પકોડી મને આબરૂ કાઢે ગોમમાં લેટ બેસજે તું તાણ વળી આવું પકોડી તારા ખાવી એટલી ખવડાવી દઉં તું, તારું લે ચિંતા કર તાણ બેહી જા લેડ તાણ.
લે હેડ હેડ ફટાફટ હેડ હેડ. હાચે ને લે દેજો તાર
પેલા ગોમમાં પેલા ભાઈ આપણા જોરદાર પકોડી બનાવ પાછો, તને ડાયરેક્ટ તરત લઈ જવું તાણ.
ચિકન લઈ જાય
એ કાકો જબરજસ્ત બનાવું પકોડી તાણ.
એમ તમારા પાપા એ જેવી તેવી નહીં બનાવતા કોઈ.
તાણ
વિચાર શું ચલાવવાનું
ગોમમાં લે ભૂલી નહીં જતો આ બાઈક જોઈને ખોટું પાડા જેવું હોય એટલે એવું લાગે તને આખું તાણ.
એવું? અને હું કહું ચકાચક પકોડી હોય ને એકદમ ટનાટન.
હા ના ના આપણો પેલા કાકો રે ને એ જબરજસ્ત પકોડી બનાવ, મારે તો ખાસ મિત્ર પા પહેલાથી એટલે તાણ
હા, તો જ મને લઈ જજે, એકદમ ટનાટન પકોડી હોવી જોઈએ.
ટનાટન એટલે બધું એમ તું ખાય ને તો તું કહે કે લાઈન બીજી ચાર પાંચ ખાઈ નાખું એવી તો પકોડી તાણ.
એવી આમ હું તો ભાઈ ચાર પાંચ નહીં, એકદમ હું કહેવાય ગણી જ ના ગઈ એટલી બધી પકોડીઓ ખાઈ જાઉં એવી હું.
તાણ આમ પકડ આમ સાધન બાધન જેવું આવો તાણ
અરે હું ટેન્શન લે, હું ના પડ, હું તો બધા ઉડાડી દઉં બધી.
એવું બધા ઉડાડી
તાણ બધાને ઉડાડી દઉં.
હું પાછી મને ના ઉડાડતી
ના ના
તાણ આ તો મને ઉડાડી દે દાડે.
ના, એવું ચિંતા નહીં કરવાની.
ગોમે આવી ગયો જબરજસ્ત પકોડી.
ઓવા ગોમ આવે તો સીધા બે થોડું નકર હમણાં હોય તો માર પડે, ખબર હે?
કશું માર ના પડે આપણે હું પકોડી ખાઈએ ને આપણે કોઈના ઘેર જઈ જો આ મેમ આ આવી ગયું છે આ પકોડી વાળો આટલા ચોક જ છે તાણ.
કોને તારું પકોડી વાળું. હા આયા આયા.
હા આટલે જ છે ને ઓલે આ આ શિવ પકોડી. ઓહો
સાઈડમાં કર દે તાણ, આપણે ખાવા જઈએ પકોડી.
આ તો માર તો ખાસ ભાઈ બને પાછું ઉભરે હું સાઈડમાં કરું તાણ.
ભાઈ કર દે કર દે ફટાફટ.
એટલે જ ને આ ગાડી એટલી આવે ને તો આ બાઈક પેલા ભાઈબંધનું લઈને આવ્યો પાછું બોલ.
આવડતું ના તું કોણ લઈ લઈને નીકળો?
એટલે બધું આવડે પણ શું કરું કે
મન નહીં લાગતું કે આવડતું હોય.
મને તો વિશ્વાસ જ નહીં. ના આવડતું હોય તો ચલાવવું તો પડે, શીખવું પડે કોઈ દાડે તાણ.
શીખવાનું શીખવા મને પાડતો નહીં.
મારે તો ચાલ ભાઈ
ગરમ કરજો બરાબર પા. બેઠું બેઠું નસીબ ભૂલી ના જાઓ પા.
હું હેડ બાપા બહુ વાર કરી છે.
જોજો આમ જોરદાર તું નોમ રાખ્યું શી કોલ્ડ્રિંક પકોડી. અલે આ જોરદાર એટલે આમ આખા જગુદનમાં વખણાય એવી તો પકોડી હે બુડી. તું આમ હેડજો, આમ આગળ થઈ જાવ, જેટલી ખાવી એટલી ધરાઈને ખા તું તાર. તું અમાય અમાય ભાઈ. અલે આ તો અમારો ભાઈ બન જ છે. અલે ભાઈ રમાભાઈ ઓળખો કે નહીં?
ઓળખે ઓળખે તો જોયા હોય એવું લાગે છે.
અલે આ ભુરિયાન તો તમે આખા ગામમાં ના ઓળખું. અલે હું થયું તને? હું થયું પાછું? શું કહ્યું નહીં ખાઈ તારા?
મને નહીં મજા આવે એવું હોય, નહીં ખાવી મારી પકોડી.
અલ્યા પણ મારો ખાસ ભાઈ બને બે જણા.
ના એ જો નહીં ખાવી એટલે જઈએ પાછા.
અલ્યા ના ના ઓય, મારો ભાઈબંધને ખોટું લાગે લે, પણ તું વીર કા તાણ ખોટું લાગે હમણાં મારા ભાઈબંધને.
મારે નહીં,
જોજે આ ચેવી મસ્ત પકોડી ઊની ઊની બનાવ્યું પાછો, ખબર હે તને?
પણ મારે નહીં ખાવી હોય, મને નહીં ગમતી પકોડી.
અલ્યા તને વધુ હું પડે મારા ભાઈબંધના ઘેર આ દુકાને પકોડી ખાવા આવી લારીએ? હા, તને વધુ કે?
તને ખબર નહીં મોટો વાંધો છે, પણ નહીં ખાવી હોય આપણે પકોડી કહું એટલે વાપરે નહીં ના તો.
અલ્યા ઓને એક તો પેલો મારો ભાઈબંધ મને કદી બોલાવશે નહીં, નારી પકોડી નહીં ખાય તો હમણાં
તો તું ખા, હું તો જાઉં, હું પેલી બાજુ ઊભી રહું તું ખા.
નારી જાવ લે તું ઊભી કર, ખાઈને જઈએ આપણે. તાણ તું એક તો આપણો તો એક હગા થોડી આ મારા ભાઈ બને એટલે તાણ વળી.
એટલે હગા એટલે મારો બાપ છે એ.
હા હા, શું વાત કરી?
એ પણ
ના પણ આ તાર બાપુ મને પેલા ના કહેવાય તો હું હારી આટલા આવત જ નહીં ગોડી જમ તાણ.
લેડો કોને કોને હાલાવું લે, વાતો કરો ફટફટ.
અલ્યા આલુ આલુ ઓર્ડર ઉભા રહો કે મને વાતચીત કરવા દે કે મને ગરમ ખાવીએ કે ઠંડી પકોડી ખાવીએ તાણ.
ઓ તો ફરાળી બરાળી બધી મળે.
એટલે હું કહું હવે નહીં ખાઈએ તો હવે ખોટું લાગશે, હવે હું કરીએ?
તો હું એક કામ કરું, મારા બાપુ મને દેખે ને એ રીતે તમે આમ ઊભા રહેજો, હું આમ તમને હંતે હંતે ખાઈ જાય એકાદી, બરાબર?
હા હા, તું અઠવાઠ પકોડી ખા, હું તને માલુમ એટલે તાર ડાયરેક્ટ ગળી જ જવાની આખી નાખી તું તાર.
ઓહો
શું કીધું?
ઓહો, એટલે હું વધારે દુપટ્ટો ખોલે ને ખાલી આમ કરીને આમ ખાઈ લે, એ લોકો મને ઓળખી ના જાય એ રીતે.
હા, ઓળખી ના જો વાત આતી હો. લે યાર, એવું કરી આવજો તાર.
હેડ ફટાફટ પાડો બાપા.
એવું તું આટલો આમ ઓઠી ઊભી છે મારા પાછળ, આમ મોઢું ખોલીને પકોડી ખોલો ખાવા એટલે ડાયરેક્ટ આમ ફટ દઈને ગળી જાય પાછી હો ને.
આ ભાઈને પેલી બાજુ
અલ્યા આમ જતો રહેજે ભાઈ, અમારે શરમ આવે અમારો ને તાણ.
ઓહો હો, શું શરમ આવતી છે?
અલે આ શરમ આવે જ ને, ચમ ના આવે? પકોડી ખાતા કોઈ મોટા મોટા ઊભા માણસો એટલે પકોડી ખાવા. આમ જોજે, આમ પકોડી કેવી કેવી બનાવી મેલી, આમ ખાવા ચાલુ કર કે આમ તાર તું લે આ લેજો. આમ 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 પેલી સાઈડ મોઢું કરજે પાછું, હો. મારી ના જાય કોઈ.
ડુંગળી બુંગળી મોરવી કે
હા, ખાધી ને ઊભી રહે, બીજી આપા દે. શાંતિથી ખાતું તાર એટલા કરી હું એ ખાઈ નાખું એકાદી, કેવી લાગે?
આ તો આવડો ખરી કોઈ શરમ આવે શું હોવાને?
ભલે અહીંયા શરમ આવે ભાઈ એટલે
ઓહો, તો બધા હોય તો જાહેરમાં કોઈ કોઈ શરમ ના રાખવાની કોઈ પકોડીમાં.
જબરજસ્ત પકોડી બનાવી. હા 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 હા, હું પકોડી બનાવું વેલા તું હો. આ તો મારા ભાઈબંધની લારી કહેવાય યાર, જબરજસ્ત પકોડી બનાવે. આમ ખાજે હો ધડાઈને ભાઈ, એમ ના કહેતી કે ભૂરિયાએ ભૂસી રાખી હે. પાડતું નહીં કોઈ ઉભો બાજુ જબરજસ્ત ભાઈ લાવ. હવે આપણું ગોમ એટલે આમ આપણું જગુદન ગોમમાં પકોડી ખાય એટલે આ મારા ભાઈબંધ નહીં મુડા તાણ.
તો નહીં
હું હલે
તમારો હા હરો થાય, ભાઈબંધ ભાઈબંધ ના કરો આમ.
હલે હમણાં એવું કહેવા જઈએ ને તો હમણાં આપણા બહેનો ધોયલો પડી જાય.
હા તો પણ આટલા બધા વળગો ને એમણે કોક દાડો આવશે તો ઓળખી જા.
ઓહો, લે લે લે, અટકાઈ જા. આમ સોના સોના અટકાઈ જા, કોઈ ભાડા નહીં.
જોતા બાદ જોતા ના હોય,
ના જો કોઈ.
ડુંગળી બુંગળી આલું.
ના ના, ચાલશે. ડુંગળી આટલી તો બહુ થઈ ગઈ તાણ. અત્યારે ડુંગળી આમ થઈ આમ થોડી શીખી લાગે એટલે સારું. આમ અટકાર કે તમે આમ હાથ ઉભા મંડી.
મારે નહીં ખાવી એવો.
તમે બનાવો પકોડી કે આ ભાઈ બનાવો?
મા બાપા બનાવી.
આ તો ખાલી વેટર.
જબરજસ્ત બનાવો. એ સર પકોડી તો સારી લાગે યાર, પોણી બોણી સારું હ.
તાણ
હવે તો બધું આપણે સ્ટાન્ડર્ડ બનાવીએ, આપણે જીવતું બનાવતા નહીં.
પેલી બોલી બોલી રોજ ખાવા આવે કે નહીં? પેલી બાજુ ઊભી એ.
એ વાતો ના કરશો, એમાં ગ્રાહક તો ગમે ત્યાં તમારે એવું ના રખાય.
અરે યાર અમે રોજ આવીશું.
ચકલી લાગે યાર, ચકલી.
અરે સુપર લાગે હો સુરી યાર, રોજ આવો ને.
તમારે બધું ના કરવાનું. અમારે તો હવે તો કેટલો આવી, અમે એવું બધું ડખા ના રાખીએ યાર.
હા હેડો ને ભાઈ, તમે તો બનાવો ને પકોડી બનાવો.
અમારે આ કેટલા બનાવવાની?
એ તો ભાઈ બનાવો ને યાર.
પકોડી બનાવો.
બનાવજો, હેડજો જલ્દી ફટોફટ.
ઓહો જબરજસ્ત લાગે હો યાર.
તા અલે યાર ભાઈ બન જબર લાગતી નહીં યાર.
ઓય ડાયરેક્ટ ઓય ખાવા ગ હ.
તા
હાય હાય, તમે તમારું કામ કરે, અમે ખાઈએ.
અરે એવું બધું
તમે તો વાઢો ડુંગળી વાઢો,
ડુંગળી વાટજો.
કેટલા ગાણી પકોડી કહેજો ફટોફટ તમે યાર. તો
અમારે બે રૂપિયાની બનાવો ને યાર.
બે રૂપિયા તો ફોફા ના આવી ખાલી ખોટો.
ના ના, રૂપિયા રૂપિયા મારા બનાવો.
હાય હાય, આ ડોયલો બાજુ મેલો.
તમે આગલે આલ્યા નહીં રે, હેર્યા જ લાગી રે.
ઓહો મારું હારું.
અલે લે ગમા
અલે આ આ ભાઈ, આ જોજે, આ તમે જોજો કરો હોય હોમું.
હા બનાવો પકોડી.
તાળા જાવ મત.
આ જો આ આ હારી છોડીઓ ભાડીને એક ચાલુ કરી ને યાર, લાલ લુગડું ભાડીને આવવાને.
અલે પકોડી બનાવો કે પકોડી?
તારે
ભાઈ અમે તો ઘર આ ગઈ, અમે તો ગમે તે જોઈએ. તમારે કેમ આવું હ?
તારે ડો ક્યાં ગયા આપણા ભાઈ? કયા ના કે હું ડોળા કાઢી.